નમસ્તે મિત્રો, World of biology ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમુદાય સામીમેરુદંડી એટલે કે Hemichordata વિશે વાત કરીશું. સામીમેરુદંડીને પહેલાં મેરુદંડી સમુદાયના ઉપસમુદાય તરીકે માનવામાં આવતો હતો, પરંતુ હાલમાં તેને અલગ સમુદાય તરીકે અમેરુદંડીમાં મૂકવામાં આવેલ છે. સામીમેરુદંડી ગ્રીવા પ્રદેશમાં પ્રાથમિક રચના ધરાવે છે, જેને સ્ટોમોકોડ કહે છે. સ્ટોમોકોડ એટલે કે વળી શકે તેવી પોલી નળી જેવી રચના. તો તેનો અર્થ જોઈએ, આદિ મેરુદંડી, વસવાટ બધા દરિયાઈ, આયોજન સ્તર અંગતંત્ર સ્તરીય આયોજન, ગર્ભસ્તર ત્રિગર્ભસ્તરીય, દેહકોષ્ઠ સાચી દેહકોષ્ઠ, દેહ યોજના ટ્યુબ વિથિન ટ્યુબ, સમમિતિ દ્વિપાર્શ્વીય સમમિતિ, ખંડતા અને મેરુદંડ ગેરહાજર. દેહધાર્મિક પ્રક્રિયા: પાચનતંત્ર સંપૂર્ણ પાચનતંત્ર, બાહ્યકોષીય પાચન, શ્વસનતંત્ર ઝાલરો દ્વારા, પરિવહન તંત્ર ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર જોવા મળે, ઉત્સર્જન તંત્ર સૂંઢ ગ્રંથિ, ચેતાતંત્ર બે ચેતારજ્જુ જોવા મળે, એક વક્ષ બાજુએ, એક પૃષ્ઠ બાજુએ. પ્રજનન તંત્ર લિંગભેદ જોવા મળે, લિંગી પ્રજનન, ફલન, બાહ્ય ફલન, વિકાસ પરોક્ષ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો બાલાનોગ્લોસસ એન્ડ સેકોગ્લોસસ.